નમસ્કાર ખેડૂત મિત્રો તારીખ ત્રેવીસ ચાર બે હજાર ચોવીસ ને વાર મંગળવાર આજે આપણે જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ પણ તે પહેલા આરબી ખેડૂત મિત્ર ચેનલ પર નવા આવ્યા હોય તો સબ્સ્ક્રાઇબ કરી લેજો જેથી કરીને તમામ માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ મળતા રહીએ જસદણ માર્કેટ યાર્ડના ભાવ સિંગદાણા અગિયારસોથી પંદરસો ને પાંચ રૂપિયા જીરું તેતાલીસોથી બાવનસો ને પચાસ રૂપિયા યરંડા એક હજાર એસીથી એક હજાર એંશી રૂપિયા ચણાયા નવસોથી તેરસો ને પચાસ રૂપિયા મરચાલાલ પંદરસોથી એકતાલીસો ને પંચાણું રૂપિયા મેથી નવસોથી બારસો રૂપિયા અડદ સાતસોથી ચૌદસો રૂપિયા મગ અઢારસોથી અઢારસો રૂપિયા સોયાબીન સાતસો આઠથી આઠસો પચીસ રૂપિયા બાજરી બસો એંશીથી ચારસો ચાલીસ રૂપિયા તલકાળા અઠ્યાવીસોથી અઠાવીસો રૂપિયા તલ સફેદ બાવીસો પંચાવનથી સત્યાવીસો રૂપિયા ઘઉં ટુકડા ત્રણસો પચાસથી પાંચસો ને વીસ રૂપિયા ઘઉં ઘઉંલોકવંદ ત્રણસો ત્રીસથી ચારસો એંશી રૂપિયા મગફળી નવસો પચાસથી તેરસો ને અગિયાર રૂપિયા કપાસ તેરસો પચાસથી પંદરસો ને સિત્તેર રૂપિયા